ગેનીબેન ઠાકોર લોકસભામાં ગરજ્યા. મેવાણીના દારૂકાંડ બાદ મોટી રજૂઆત કરવામાં આવી. ગુજરાત મોડલના પીછા ગેનીબેન ઠાકોરે ખેરવ્યા. દારૂ ડ્રગ્સની હોમ ડિલિવરી પર ગેનીબેન ઠાકોરે લોકસભામાં વાત કરી. કહ્યું કે દારૂ અને ડ્રગ્સની હોમ ડિલિવરી મળે છે, પરંતુ ખેડૂતોને યુરિયા માટે લાઇનમાં ઊભું રહેવું પડે છે. યુરિયાના ફાફા છે, યુરિયા નથી મળતું. શું આ જ છે ગુજરાત મોડલ? નમસ્કાર મિત્રો, કાપો તો લોહી ન નીકળે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કાપો તો લોહી ન નીકળે એ પ્રકારનું ભાષણ, એ પ્રકારની રજૂઆત ગેનીબેન ઠાકોરે લોકસભામાં કરી છે. દારૂ અને ડ્રગ્સને લઈ શું વાત કરી? મેવાણીનો દારૂકાંડ લોકસભા સુધી પહોંચ્યો. શું આવનાર દિવસોમાં તેના વધુ પડઘા પડી શકે છે, વધુ પરિણામ મળી શકે છે? વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં છેલ્લા થોડા દિવસોથી દારૂકાંડ ખૂબ ચાલી રહ્યો છે. જિગ્નેશ મેવાણીએ થરાદ પોલીસ સ્ટેશનમાં પોલીસને ખખડાવ્યા બાદ ઠેર ઠેરથી તેને જનસમર્થન મળ્યું અને જિગ્નેશ મેવાણીએ કહ્યું કે ગુજરાતમાં કેટલો દારૂ ઠલવાય છે, કેટલો વેચાય છે, કેટલો પકડાય છે, ડ્રગ્સના કેટલા અડ્ડા ચાલે છે, આની પાછળ જવાબદાર કોણ છે, કોણ માખીઓ મારી રહ્યું છે અને કોણ ઈમાનદારીથી કામ કરી રહ્યું છે. એક પછી એક સમાચાર વચ્ચે ગેનીબેન ઠાકોર લોકસભા પહોંચ્યા. લોકસભામાં તેમણે દારૂ અને ડ્રગ્સને લઈ રજૂઆત કરી, પરંતુ રજૂઆત કરવાનો અંદાજ ગેનીબેન ઠાકોરનો અલગ હતો. ગેનીબેન ઠાકોરે ગુજરાત મોડલની સરખામણી કરી, આની રજૂઆત કરી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ત્યાં બેઠા હોત તો શરમથી માથું નીચું કરી દેત અને કાપો તો લોહી ન નીકળે તેવી પરિસ્થિતિમાં મુકાત. ગેનીબેન ઠાકોરે કહ્યું કે શું આ ગુજરાત મોડલ છે, જ્યાં દારૂ અને ડ્રગ્સની હોમ ડિલિવરી થાય છે, પરંતુ ખેડૂતોને યુરિયા ખાતર જોવે તો મળતું નથી, મળે તો લાઇનમાં કલાકો સુધી ઊભું રહેવું પડે છે. શું આ ગુજરાત મોડલ છે? આ વાત સાંભળતા જ લોકસભામાં અન્ય સાંસદો દંગ રહી ગયા હતા. વધુ વાત કરું એ પહેલા સાંભળો ગેનીબેન ઠાકોરે પોતાના અંદાજમાં શું વાત કરી.
गुजरात में शराब और ड्रग्स होम डिलीवरी से मिल रहा है, लेकिन किसानों को यूरिया नहीं मिल रहा है। वो है गुजरात मॉडल। अध्यक्ष महोदय, मैं आपके माध्यम से सदन का ध्यान मेरे संसदीय क्षेत्र बनासकांठा तथा गुजरात के कई जिलों में जारी यूरिया की गंभीर कमी की ओर आकर्षित करना चाहती हूँ। यही रबी सीजन होने के वजह से किसानों को यूरिया के लिए लाइन में कतार में खड़ा रहना पड़ता है। कई दिनों से किसानों की डिमांड हो रही है, लेकिन गुजरात सरकार और सेंट्रल गवर्नमेंट से जो यूरिया मिलना चाहिए वो नहीं मिल रहा है। तो मैं केंद्र सरकार से गुजारिश करती हूँ कि जो ब्लैक में मार्केटिंग में बेचने वाला है उस पर बैन डालना चाहिए और किसानों को अच्छी तरह से यूरिया खातर मिलना चाहिए। धन्यवाद।
આપે સાંભળ્યું કે ગેનીબેન ઠાકોરે શું વાત કરી. ગેનીબેન ઠાકોર હિન્દીમાં બોલે છે. અતિ મહત્વની બાબત એ છે કે ભાષા કોઈ પણ હોય, રજૂઆત શું હતી, મુદ્દો શું હતો? મુદ્દો દારૂ અને ડ્રગ્સનો હતો, ગુજરાત સુધી સીમિત હતો, પરંતુ હવે આ મુદ્દો સમગ્ર દેશમાં ચર્ચાઈ રહ્યો છે. સમગ્ર દેશમાં ગુજરાત મોડલની એક ચર્ચા થતી હોય છે. ગુજરાત મોડલની વાત ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા નેતાઓ કરતા હોય છે, પરંતુ એ કેમ ભૂલી જાય છે કે ગુજરાત મોડલમાં આ બાબત એક મોટી અવરોધરૂપ છે. ગુજરાત મોડલમાં આ બાબતને દૂર કરવી જોઈએ, આ બાબતને લઈ કોઈ સ્પષ્ટીકરણ કરવું જોઈએ, કારણ કે એક તરફ કાયદામાં દારૂ, ડ્રગ્સ સહિત નશાકારક પદાર્થોની કોઈ જોગવાઈ નથી અને બીજી તરફ બેફામ વેચાઈ રહ્યું છે. એક તરફ કહેવામાં આવે છે કે દારૂબંધી છે, દારૂ નહીં પી શકો, આ ગાંધીનું ગુજરાત છે. બીજી તરફ ગાંધી જે વિસ્તારમાં જન્મ્યા પોરબંદર, એ વિસ્તાર સહિત ગુજરાતનો એક તાલુકો બાકી નહીં હોય કે જ્યાં દારૂ ન મળે. વાત એ છે કે આટલા વર્ષો પછી પણ એ પ્રકારના સમાજનું નિર્માણ નથી કરી શકાયું, આટલા વર્ષો પછી પણ એ પ્રકારનું વાતાવરણ નથી ઊભું કરી શકાયું કે દારૂ ન મળે, એ પ્રકારનું જડબે સલાક વ્યવસ્થા નથી કરી શકાણી. પહેલાની જે જૂની પેઢી હતી એ તો કેમિકલવાળું દારૂ પી પીને મરી ગઈ, પરંતુ હવે યુવાધન પણ એ રવાડે ચડી રહ્યું છે. શું પોલીસને તેની ખબર છે? શું પોલીસને તેની ચિંતા છે? શું આ બધા ધારાસભ્યો મોટી મોટી વાતો કરે છે તેમને એ બાબતની ખબર છે અને તેમને એની ચિંતા છે? સવાલ છે, ખબર નહીં. નેતાઓ પોતાનો સ્વાર્થ જોતા હોય છે. રાજકારણમાં ખુરશીનો ખેલ હોય છે. કોઈ ધારાસભ્ય બની ગયા પછી તું કોણ અને હું કોણ. કેટલાય ધારાસભ્યો લડત ચલાવતા હોય છે, કેટલાય ધારાસભ્યોને ખબર હોય છે કે આ ઝેર વેચાઈ રહ્યું છે, આ પી પીને 1થી 2 વર્ષમાં વ્યક્તિ મરી જશે. આમ છતાં પણ ઘણા નેતાઓના પેટનું પાણી નથી હલતું, એ પછી પોલીસ કર્મચારીઓ હોય કે અન્ય હોય. આવનાર દિવસોમાં આપણે આશા રાખીએ કે આને લઈ કોઈ સ્પષ્ટીકરણ કરવામાં આવે અથવા તો જડબે સલાક દારૂબંધી લાદવામાં આવે. કેમિકલવાળો દેશી દારૂ જે ગામડાઓમાં વેચાઈ રહ્યો છે, જે યુવાધન બરબાદ થઈ રહ્યું છે, જે લોકો મરી રહ્યા છે, બહેનો વિધવા થઈ રહી છે, બાળકો અનાથ થઈ રહ્યા છે, એ રોકી બતાવો ને તો પણ બહુ છે. એક તાલુકાથી શરૂઆત કરો, એક તાલુકાને જડબે સલાક દારૂબંધી કરીને એક ઉદાહરણરૂપ રજૂ કરો તો પણ બહુ છે. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. બોર્ડરના વિસ્તાર હોય, દરિયાઈ માર્ગ હોય, ત્યાંથી આવે અને આજુબાજુ મળતું હોય તો આપણે માની શકીએ. આ તો મધ્ય ગુજરાત સુધી પહોંચી જાય તો ક્યાંથી પહોંચતું હશે? એક જિલ્લામાં પહોંચી જાય દરિયાઈ માર્ગે, પરંતુ ત્યાંથી આગળ કઈ રીતે પહોંચે છે? આ આખી લાઈન કોણ તોડશે, ક્યારે તોડશે એ પણ સવાલ છે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.